ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા દ્વારા હાલમાં જ ધોરણ 10નું પરિણામ જાહેર કરાયું છે, જેમાં પુણાની ક્રિષ્ના સ્કૂલ સંકુલના વિદ્યાર્થીઓ ઝળકતા શાળા સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને શુભેચ્છા પાઠવાઈ હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 બોર્ડનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં પુણા ગામ ખાતે આવેલ ક્રિષ્ના સ્કૂલ સંકુલના વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી હતી. ક્રિષ્ના સ્કૂલ સંકુલના 5 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં તો 37 વિદ્યાર્થીઓ A2 grade મેળવ્યો હતો, જ્યારે 46 વિદ્યાર્થીઓએ B1 grade મેળવ્યું હતું, જેને લઈને શાળા સંચાલકો દ્વારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું શુભેચ્છા પાઠવાઈ હતી અને સારા ભવિષ્ય અંગે વિદ્યાર્થીઓને આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા.
મારું નામ રમેશ વાણિયા. હું આ ક્રિષ્ના સ્કૂલ સંકુલમાં આચાર્ય તરીકેની જવાબદારી નિભાવું છું. ગતરોજ જે ધોરણ 10નું પરિણામ આવ્યું એ ખૂબ જ ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે. અમારી શાળાના પણ 5 વિદ્યાર્થીઓને અમે A1 ગ્રેડમાં લાવવામાં સફળ થયા છીએ. કોરોના કાળનો સમય હતો, તો કોરોના કાળના સમય દરમિયાન શાળા દ્વારા એમને ઓનલાઈન જે શિક્ષણ આપવામાં આવ્યું હતું એ ઓનલાઈન શિક્ષણ પણ અમે એક વ્યવસ્થિત અને સારી પદ્ધતિ, એક મેથડથી ઓનલાઈન શિક્ષણ એમને પૂરું પાડ્યું છે. સમય પ્રમાણે જે કંઈ પણ જરૂરિયાતો હતી અથવા તો જે કંઈ પણ અમારે વિદ્યાર્થીઓને મૂંઝવણો હતી એ અમારા શિક્ષકોએ એમનો પ્રત્યક્ષ સંપર્ક કરી અને એની મૂંઝવણો દૂર કરી છે અને ખૂબ જ સારું એવું પરિણામ આપવામાં અમારી શાળા સફળ થઈ છે. અને આમ તો ઘણા વર્ષોથી અમારી શાળા ધોરણ 10 હોય કે ધોરણ 12 હોય, બોર્ડનું હંમેશા પરિણામ ઉત્કૃષ્ટ જ આપ્યું છે અત્યાર સુધીનું પરિણામ. અને અમે અમારા વિદ્યાર્થીઓની જે કંઈ પણ પરિણામ છે એનાથી અમે ખૂબ જ સંતોષ છે અમને.
પ્રજાપતિ રોશની છે.
અચ્છા, કઈ સ્કૂલમાં ભણો છો અને કેટલા ટકા આવેલા છે?
અમારે કૃષ્ણ સ્કૂલમાં ભણું છું ને 98% આવ્યા છે.
કેવું લાગે છે તમને આજે?
ખૂબ પ્રાઉડ ફીલ થાય છે ને મેં શિક્ષકો પણ ખૂબ જ મહેનત કરી છે એના માટે ને મારી મમ્મીએ પણ ખૂબ જ મહેનત કરી છે એના માટે.
આનો શ્રેય તમે કોને આપવા માંગો છો?
મારે શિક્ષકો અને મારી મમ્મીને.
કેવું ભણતર છે આ સ્કૂલનું?
ખૂબ સારું ભણતર છે.
मेरा नाम वैष्णव लक्ष्य भगवान दास।
अच्छा, आप कौन सी स्कूल में पढ़े हो और आज कितना टकावारी किस तरह से पास हुए?
मैं कृष्णा स्कूल में पढ़ा हूँ। मेरे आज अभी 98 परसेंटाइल बने हैं।
अच्छा, आप कितनी मेहनत करते थे, कितना टाइम पढ़ाई करते थे?
मैं मेहनत तो करता ही था और अपने सभी दैनिक कार्य भी पूर्ण रखता था और पढ़ाई भी करता था सही तरह से। अपना टाइम डेली होमवर्क वगैरह प्रैक्टिस रिवीजन भी करता था।
आप इसका श्रेय किसको देना चाहोगे?
मैं इसका श्रेय अपने टीचर्स को देना चाहूँगा, जिन्होंने कोरोना के समय भी हमें कहा कि तुम अपना हार मत मानना और प्रैक्टिस करते रहना, क्योंकि तैयारी ज़रूरी है। एग्ज़ाम हो या ना हो, तुम्हें मेहनत करते रहना है जिससे तुम्हारे अच्छे मार्क्स आए।
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા મંગળવારે મોડી રાત્રે ધોરણ 10નું પરિણામ જાહેર કરાયું હતું, જેમાં સૌથી વધુ A1 grade મેળવનાર સુરતના વિદ્યાર્થીઓ સફળ થયા હતા. Azhar Qureshi, G 24 News.